અગરબત્તી હમે મેલ દે, પગમાં આવે રી અગરબત્તી.
આ થાળી નહીં ખબર.
રાધનપુરથી પહેલી લાઈક સાથે જય માતાજી, જય જહુ માતાને. કેમ છો? અને વરસાદ છે કે નહીં અત્યારે રાધનપુર? નમસ્તે સાહેબ, નમસ્તે, જય જહુ માતા. નમસ્તે. જય માતાજી, કેમ છો? અને કેવું ચાલે છે? અને હુગરી હો રમો છો બે જણ કે શું કરો હો? ભગાજી ઠાકોરને જય માતાજી, જય જહુ માતા, કેમ છો? તો પાદરથી ખાસ મિત્ર અમારા ભગાજી ઠાકોર જોડે ગયા છે. અને ભગાજી, હીરાનું સોંગમાં તમે મૂક્યું છે ફેસબુકમાં અમે. જય માતાજી, જય માતાજી. અને બધા મિત્રો લાઈક કરતા રહેજો અને કોમેન્ટ પર ચો ચોથી જોવો છો, ગોમનું નામ લખતા રહેજો. હરગુડાની હોટી. જમી લીધું? જમી લીધું ભાઈ, જમી લીધું. અને તમારા ઘરનાનું નામ શું છે, અમને બતાવો.
દશામાના પછી કાનુડાનું શૂટિંગ સાથે આવવાનું છે. આવવા દો, વધારી લઈશું ભાઈ. આશા કે હરગોડાની હોટી આશા લાગે છે હાવ ખોટા, તમે ધીરા મધરા હેડો મણારાજ. મારા ગામનું નામ છે પિલોવાડા. સરસ, પિલોવાડાથી જોડાવા માટે ખૂબ ધન્યવાદ છે તમને. અને કેમ છો? મજામાં છો? હા, મોજ. હા ભાઈ. મારે ચિયા બહિની જોને એ સેના વાજ વાગે, તમે મધરા મધરા હેડો મણારા. મારા પોપટજી ઠાકોરનું ગીત છે ભાઈ. અને સભી મિત્રો જોડે ગયા છે, ફટાફટ લાઈક કરજો અને પોતપોતાનું ગામ લખજો. ગોલ્ડન પેલું બટન બતાવો. ગોલ્ડન પહેલું બટન સિલ્વર બટન હોય ભાઈ, બીજું ગોલ્ડન હોય. અને લાઈવમાં આજ મેં ફોટો જ મૂક્યો છે. લાઈવમાં જે ફોટો આવશે એ સિલ્વર બટનનો જ આવશે. નમસ્તે, તો નમસ્તે. સબસ્ક્રાઈબ કરવાનો બોલજો. તમારી ચેનલ ગુજરાતીમાં લખો તો, ગુજરાતીમાં તમારી ચેનલ લખો અને તમારું નામ લખજો. જય જોગણીમાં. બળદેવ ભુવાજી જોડાઈ ગયા છે થરાથી. તો ભાઈ, થરાથી અમારા બળદેવ ભુવાજી જોડાઈ ગયા છે અને એમની ચેનલ બહુ સરસ છે, તો એમને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને એક્ટર કમલેશ ઠાકોર. તો જય માતાજી. બધા મિત્રોને જણાવવાનું કે ગામ રાધનપુરથી, આમ પોતાનું ગામ રાધનપુર નથી, અરે કેવું છે મને વિહરી જાય છે. તો એમની એક્ટર કમલેશ ઠાકોરની ચેનલ બહુ મસ્ત હશે ને એમના ઘરના વિડીયા બનાવે છે જોરદાર, અને લગભગ 89 લાખે પહોંચી ગયા છે, તો 1 કરોડમાં થોડુંક બાકી છે. તો બધા મિત્રોનો ઠાકોર છે અને બધા મિત્રોને મારી બે હાથ જોડી વિનંતી છે કે જેવો અમને સપોર્ટ કર્યો છે એવું થોડો થોડો સપોર્ટ કરવાનો છે, તો ભાઈની ચેનલ મોનિટાઈઝ થવા જાય છે. તો જય માતાજી.
કયા ગામના છો તમે ભાઈ? સમી તાલુકાનું દધાણા મારું ગામ છે, પાટણ મારું પરગણું છે. હા, મોજ સોનટી સોનથી. નમસ્તે કહો, નમસ્તે, જય જહુમાં, જય જહુમાં. કેમ છો? બસ મજામાં. તમે બધા કેમ છો? ને 47 લોકો જોડે ગયા છે અને દિલથી અમને સપોર્ટ કરવા માગતા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, દિલથી સપોર્ટ કોઈને આપવા માગતા હોય તો. અને એક એક લાઈક તો કરજો. માં હેગલા સદાય સુન હરસ હસતા રાખે. જય માતાજી, જય માતાજી. અને આશાબેનને કે તમે રસોઈ કરી લીધી કે બાકી છે? ફૂલ સપોર્ટ છે ભાઈ. તો ભાઈ, અમારા આશાબેન બહુ મસ્ત વિડીયા બનાવે છે અને એમની ચેનલને તમે સપોર્ટ કરજો. કે હર કોન કાળા તારી મોરલીએ મારો જીવ રહેશે. જમી લીધું, સારું કહેવાય. 53 લોકો જોડાણા છે ને 3 લાખ ફૂલ સપોર્ટ છે ભાઈ. ઠાકોરને સપોર્ટ કરવા જરૂરી છે. સરસ ભાઈ, તમારા જેવા માણસો કોક કોક જ હોય છે ને ઘણા ખરા માણસો ખોટી કોમેન્ટો મારતા હોય છે, પણ એમાં શું મળે છે? અમારે કોમેડી કરો, તમારી કોમેડી કરો એમ ને. સારું ભાઈ, તમારી કોમેડી કરો. અને અમારે જે અરે કેવી ચેનલનું નામ શું લીધું? એક્ટર ઠાકોર કે હું અરે વિહરી જાય છે. નમસ્તે સાહેબ, નમસ્તે, જય માતાજી. ને તમે અમારા વિડીયા બહુ જોવો છો અને બહુ કોમેન્ટ કરો છો. તો તમારું ગામ કયું છે? તમારું ગામ લખજો. હા હા ભાઈ, હા, એક્ટર ઠાકોર એવું કોક હતું ને?
એક્ટર કમલેશ ઠાકોર. તો એક્ટર કમલેશ ઠાકોર એટલે કે એક્ટર કમલેશ ઠાકોર નહીં, એક્ટર આશા ઠાકોર છે. કમલેશ ઠાકોર ડાયરેક્ટર છે અને કમલેશ ઠાકોર શૂટિંગ લે છે અને વિડીયા બધા બનાવે છે આશા ઠાકોર. તો ભાઈ, એમને પણ સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. લખ્યું એક્ટર કમલેશ ઠાકોર. નમસ્તે કહો, નમસ્તે. હરે બલિયાની ડાળે બેઠો, હિયા ગરુર ગરુર બોલે રે, હરે ગરુર ગરુર બોલે રે ભાઈ મન. અસ્મિતા ડિજિટલ, જય માતાજી. અસ્મિતા ડિજિટલ, જય માતાજી, જય જહુ માતા. કેમ છો? લાઈક કરી દેજો એક. વેરાવળ તાલુકાનું ગામ કુકરાસા. તો જય માતાજી ભાઈ. વેરાવળ તો મેં જોઈ નાખેલું છે, પણ કુકરાસા ગામ નથી જોયું. તો બાપુ, સૌરાષ્ટ્રમાં જોડાવા માટે તમને ખૂબ ખૂબ અભિનંદન છે. અને અમારા વિડીયા તમે બધા જોવો છો, બધા વિડીયામાં તમારી કોમેન્ટ હોય છે. અને તમારા વેરાવળના બાજુમાં અજબ ગામની અંદર પહેલાં અમે બહુ મજૂરી કરી છે સાહેબ. તો હવે મજૂરીનું ફળ અમને મળ્યું છે. તમારા સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. સોનેથી ગામથી કમલેશ ઠાકોર, સોનેથ. તો કમલેશ ઠાકોરનું ગામ છે સોનેથ, રાધનપુર વટે, અને એમનું ગામ છે સોનેથ ગામથી કમલેશ ઠાકોરનું સૌના રામ રામ. તો તમારા પણ રામ રામ. આશાબેન ઠાકોરના રામ રામ. શ્રી ચામુંડા રસોઈ ગ્રુપ, તાલુકો કોંગ્રેસ, જિલ્લો બનાસકાંઠા. તો અમારા રસોઈયા એવા અમારા ખાસ મિત્ર વિરાજી ઠાકોર જોડી ગયા છે. તો તમને સાહેબ લાખ લાખ સલામ છે અને લાઈક આપી દેજો. તો ભાઈ, અમારા રહોડિયા બહુ રસોઈ બનાવે છે અને કોઈને રહોડું બનાવવું હોય તો અમારા વિરાજીનો સંપર્ક કરજો, કાંકરેજથી, નેકારિયા ગામથી. અને એમનો સંપર્ક ના થતો હોય તો અમારો સંપર્ક કરજો, અમે એમનો સંપર્ક કરી આપશું. નમસ્તે કહો તો નમસ્તે. અને હવે દશામાના દિવસો આવે રહ્યા, કાનુડાના દિવસો આવે રહ્યા.
કી હે હોડડી મારી, હરે મીનાવાડા ધામ જઈ હવે મારા રાયકા, ભલી રે શણગારો તમે હોડડી રે વાલા. આપણી લાઈક સાથે ગઈ 5 હતા ને 6 થઈ ગઈ છે. વાહ વાહ વાહ. કી અંતર ભર્યો છે રૂમાલ ફેટો લાલ ગુજરિયો. કે ફેટોમાં ભગાજી ઠાકોર પાદર, જય માતાજી, જય માતાજી ભગાજી, કેમ છો? અને મારા ટહુકતા મોરલાનો પણ ફોટો તમારા ભેગો જોડે ગયેલો છે, તો ખૂબ ખૂબ અભિનંદન છે. કે ફેટો મારે ભગાજીને કાજ ફેટો લાલ ગુજરિયો. તો ભલે ભાઈ, આપણે અત્યારે આપણી વચ્ચે નથી, પણ ભાઈના ગીત તો આપણા વચ્ચે છે. ભગાજી પ્રધાનજી સપોર્ટ કરજો. ગુજરાતીમાં તમારી ચેનલ પહેલી લખો સાહેબ. અને જય માતાજી ભગાજી, એક મિનિટ હીરાને કહો તો લાઈવમાં જોડાય અને એમની ચેનલ વિશે થોડા ઘણું કહીએ. ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બારડ કનુ, બારોટ કનુ, ક્યાંથી છો ભાઈ? જય માતાજી. બધા મિત્રો લાઈક કરતા રહેજો અને દિલથી પણ બીજી વાર કહું છું કે અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. કેમ કરી ભૂલાય જહુમાને, કેમ કરી ભૂલાય મારા ભાઈ જહુમાં મને કેમ કરી ભૂલાય. તો તમારું નામ છે, હા, હરે કેમ કરી ભૂલાય, ધણું જ માળીને ચમ કરી ભૂલો, હરે રુદિયે મારા, હરે ઓતીડે મારા લશ તારા નામ, મારી જહુ માતાને કેમ કરી ભૂલું. જય માતાજી ભાઈ, આવી ફરમાઈશ આપવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. કારણ કે મારી લાડકવાઈમાં જહુનું તમે કરો તો પોપટજી ઠાકોર તો આપણા દુનિયામાં રહ્યા નથી. ભરધનજી, અમને પ્રાર્થના કરીએ કે દિવ્ય આત્માને શાંતિ આપે. ભાઈ, પોપટજી ઠાકોર મારા મોટા ભાઈ હતા, અમે મોમા ફઈના છે. અને દરેક મિત્રને જણાવવાનું કે પોપટજી ઓફિશિયલ ઠાકોર ચેનલ એમની છે અને એમના દીકરા એવા હીરાજી જોડે ગયેલા છે. જુઓ, ફોટાવાળો જે આવ્યું છે એ પોતે પોપટજીની ચેનલ છે, એમના દીકરાનું સોંગ આવી ગયું છે, દશામાનું આવ્યું છે અને કાનુડાનું આવ્યું. તો મિત્રો, બધાને બે હાથ જોડે મારી વિનંતી છે કે તમે પોપટજીને સપોર્ટ આપ્યો તો પણ એથી ચાર ગણો અમારા હીરાભાઈને સપોર્ટ આપજો. અને એમનું સોંગ આવ્યું, બહુ મસ્ત આવ્યું છે. દશામાનું તો આવી ગયું છે. જય માતાજી કાકા. તો હીરાભાઈ, જય માતાજી. મારા ભત્રીજા એ જે કાકા લખે, પોપટજી ઓફિશિયલ ચેનલ છે એમની, અને એમને ખૂબ ખૂબ સપોર્ટ કરજો. અને મારાથી પણ આગળ લઈ જવાની જવાબદારીઓ અમારી બરાબરની છે, કારણ કે ભાઈ હતો ત્યારે અમે સપોર્ટ બહુ આપતા હતા, તો હવે ભત્રીજાને સપોર્ટ આપવાનો છે. એટલે મારા દરેક મિત્રોને મારે જણાવવાનું કે મારા ટહુકતો મોરલો આજ આપણા વચ્ચે નથી રહ્યા, પણ એમના દીકરા હીરાભાઈ, પહેલું ગીત આવી રહ્યું છે દશામાનું, બીજું ગીત આવી રહ્યું છે કાનુડાનું, તો એને આપણે સોખલિયેથી ને મોતીડેથી વધારી અને આ ચેનલને બહુ ઉપાડી લેવાની છે સાહેબ, એટલી અમારી વિનંતી છે સાહેબ. અને બધા જુઓ ફોટો, જે પોપટજીનો ફોટાવાળી ચેનલ છે પોતાની જ છે અને હીરાભાઈ એમના દીકરા ચલાવે છે અને એક જ એમનો બાબલો છે, તો બધાય સપોર્ટ આપજો દિલથી. હરે કેમ કરી ભૂલું મારા સનીડાને, હું કેમ કરી ભૂલું? હરે વીરા હૃદયે મારા લખ્યા તારા નામ, મારા પોપટ ભાઈને કેમ કરી ભૂલું? ભાઈ, અમે બંને ભાઈઓ હતા, મામા ભાઈના હતા, પણ આજ મારા વચ્ચે નથી રહ્યા. પણ મારો ભત્રીજો એમની ચેનલને ચલાવે છે. હીરાભાઈ પોપટજી ઓફિશિયલ છે જે ચેનલ, તમે ખૂબ ખૂબ સપોર્ટ આપજો ને એમના બે સોંગ આવી રહ્યા છે અને બહુ મસ્ત ગાવ્યા છે, તે બહુ સપોર્ટ આપજો. તમે ભાઈ પોપટજી ઠાકોર જેવા મસ્ત સોંગ ગાવ છો. ભાઈ, અમારો ભાઈ પણ મારો અવાજ તો પાસ કરતો હતો, તો જય માતાજી ભાઈ. વિનાજી ઠાકોર વડાથી જોડે ગયા છે. વિનાજી પોપટભાઈના દીકરે બે સોંગ મૂકી દીધા છે, તો એમની ચેનલને બહુ સપોર્ટ કરજો અને બહુ આપણે એને આગળ લાવવાનો છે. ભાઈ, ડર નથી લાગતો? કોનો ડર? મારી જહુ માતા, મારી કુળદેવી, મારી ચામુંડ માતા ભેગી છે ત્યાં સુધી કોનો ડર છે? ચામુંડામાં માટે ગીત ગાઈ નાખો. હા, જય, બહુ જોરદાર સોંગ છે ભાઈ. હવે મૂકવાનું છે સોંગ, હવે મૂકવાનું છે ભાઈ, હવે મૂકવાનું છે, મને ખબર છે. કે તમને લળી લળી લાગો મો પાય રે માં, તમને લળી લળી લાગો હું પાય, ચમણ બધારો માર્યો ગણીએ. તો મારી કુળદેવી છે ભાઈ. અને અમારા પોપટભાઈના દીકરા જોડે ગયા છે. ઘણા દિવસો અમારા લાઈવમાં આર્યો ફોટો અમને જોવા મળે ત્યારે અમારા કાળજા કંપે છે, કારણ કે મારો ભાઈ મારો કોઈ લાઈવ છોડતો નહીં, મારો કોઈ વિડીયો છોડતો નહીં. ટાઇટલ જોયું, ટાઇટલ જોઈ નાખ્યું છે ને, તો એની અંદર આપણે સપોર્ટ આપવાનો છે જોરદાર. અને કેટલા સબસ્ક્રાઈબ થયા છે? ઓહો સાહેબ, 1,13,000. મારે 1,13,000 છે. સિલ્વર બટન મળી ગયું છે. ફેસબુકમાં 11,000 છે 20 દાડાના. તો મારી જહુ માતાનો અને મારી કુળદેવી ચામુંડાનો મને બહુ સપોર્ટ છે. મારા ચાહકો મને ખૂબ ખૂબ સપોર્ટ આપી રહ્યા છે. જય માતાજી. સમી વાવલ નરેશ તળસીજી, તમારો શું સંબંધ છે? તમારો મારો શાળા છે. નરેશજી, તુલસીજી મારા શાળા છે અને મારા ફૈહાહુના દીકરા છે અને સરપંચમાં પણ જીતી ગયા છે. સુપર પ્રધાન કાકા, તો સુપર ભાઈ, સુપર ગીત ગાઓ. જય સિગોતર માનું સોંગ ભાઈ, બનાસકોઠો સિગોતર માનું. હા, લાડ લડાવે છે મને, લાડ લડાવે ભાઈ, મારા કોયલા ડુંગર વાળી વોળવટી લાડ લડાવે છે. કારણ કે કોયલા ડુંગર વાળી વણવટી શિગોતર પણ મારે જ છે. મોજીલા દધણાના મોજ, વાહ વાઘોજી વાહ. મારા સદારામ બાપાનો ફોટો લઈ અમારા વાઘોજી અડદપુરા બનાસકાંઠાથી આવી ગયા છે. સિલ્વર ના સાહેબ, સિલ્વર બટન મળ્યા ને મને લગભગ 3-4 મહિના થઈ ગયા છે.
સિલ્વર બટન મળ્યાને મને 3-4 મહિના થઈ ગયા અને એ મારા ગામના લોકો જોડે ગયેલા છે બધાય. હાવ ઓછા ટાઈમમાં મને સિલ્વર બટન મળ્યું હતું અને ઓછા ટાઈમમાં મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી. મને મારા ગામના લોકોએ પણ બહુ સપોર્ટ આપ્યો હતો. મારા દોસ્તારો મને બનાસકોઠે બહુ સપોર્ટ આપ્યો હતો સાહેબ. અત્યારે તો કોર મોરના સપોર્ટ છે. પેક પડ્યું છે અને સિલ્વર બટનનો જે ફોટો છે, મેં આર્યાદ લાઈવની અંદર સિલ્વર બટનનો ફોટો ચડાયો છે. તો જો કાપીશ એટલે પહેલો સિલ્વર બટનનો ફોટો આવશે. હની અબલિયાની ડાળે બેઠો ગરુડ ગરુડ બોલે રે માં, ગરુડ ગરુડ બોલે રે માં, મને હોલડો બીવરાવે જહુ, હોલડો બીવરાવે. હે વેલી વેલી જહુ તું વારે વેલી આય માં, હે કરું રે હાજ શિગુતર વારે વેલી આય માં. હરે બલિયાની, હરે બલિયાની. નરેશભાઈ અમારા ભાઈનો સંબંધી છે. અમે અદગમ થરા બાજુમાં રહીએ છીએ. વિહત મેલડી માતા. ભાઈ નરેશભાઈ તમારા ભાઈના સંબંધી નહીં, પણ નરેશભાઈ તમારા હાથગામના તમારા ભૈયા જ છે. હાથગામથી જોડાવા માટે ખૂબ ખૂબ તમને આભાર છે. વાહ ભાઈ વાહ મનસુખભાઈ. તો મિત્રો, લાઈક કરજો ને અમારી ચેનલની અંદર સપોર્ટ આપજો બરાબરનો. અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ અને 1,13,000 સબસ્ક્રાઈબ આજે વટી ગયા છે અને વેડિયા સારામાં સારું રનિંગ લઈ લીધું જ છે. પોપટજીને કેમ કરી ભૂલાય? તો અણદપુરાથી અમારા વાઘોજી ફરમાઈશ આપે છે અમારા પોપટભાઈ માટે કે પોપટજીને કેમ ભૂલાય? તો એકવાર તો એ ગીત પૂરું કરી દીધું છે અને અમારા વાઘોજી ફરમાઈશ આપતા હોય તો હું ગીત ગાઈ નાખું છું. હરે વાટડી જોવું રે સનીડાની વાટડી જોવું રે, હરે રુદિયે મારા, હરે રુદિયે મારા લશા પોપટજીના નોમ. વાઘોજી સનીડાને કેમ કરી ભૂલાય? પોપટજી માટે એક સોંગ ગાઓ. ગાઈ નાખ્યું છે ભાઈ, પોપટજીને કેમ કરી ભૂલાય સુની. હા, તો બીજી ફરમાઈશ અમારા પોપટજી ઠાકોર માટે બીજી ફરમાઈશ આવી ગઈ છે. તો અમારે મારા ભાઈની ફરમાઈશ આવશે એટલે મારે પૂરી કરવી પડશે. તો સોનીતથી, રાધનપુર તાલુકાનું છે કે વારી તાલુકાનું, સોનીતથી ફરમાઈશ આવ્યું છે પોપટજી માટેનું ગીત ગાવા માટેનું અને સોની રે ડેલીને સોના ડાયરા. તો ચલો, તમારી ફરમાઈશ પૂરી કરું. હા, હરે સોની રે ડેલીને સોના ડાયરા, સોનું લાગે વાલપુરાયા ગોમ રે પોપટજી ઠાકોર. હરે રે ગોમ તરાના તાલ્યા કરવા. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી, જય જહુ માતા, જય માતાજી ભાઈ. લેટર પેટર લાઈક સાથે જય માતાજી. 12મી લાઈક સાથે પધાર્યા છે. જય માતાજી, જય જહુ માતા. વાલપુરા સોની ડેલરીને વાલપુરા ગામની. તો બધા મિત્રોને જય માતાજી. કેવું જ છે ને વરસાદ અમારે અત્યારે ચાલુ થઈ ગયો છે ને બધા ભાઈઓને મારા રામ રામ છે. તો વડાથી જય દાદા ઢટુસણા ચેનલ ચાલે છે, અમારા મામાના દીકરા છે અને બધા મિત્રોને એમના તરફથી રામ રામ કહે છે. અને ભાઈ, મારા ધાયણું જ મારી જહુ માતાના ગામથી એવા ભાવસિંહજી ઠાકોરને અમારા ખૂબ રોમ રોમ છે ભાઈ. દાયણુજ ગામથી ભાવસિંહજી ઠાકોરને જય માતાજી. નરેશભાઈના ઘેર આપણી મુલાકાત રમીલમાં દિવસે આપણે મુલાકાત થઈ હતી. હા, વાત સાચી છે કે વાવલ ગામે નરેશભાઈના ઘેર આપણી મુલાકાત થઈ હતી, વાત સાચી છે. જય માતાજી, જય જહુ માતા. કેમ છો? અરે તોરણિયાયો લાડો તોરણિયાયો ઝટપટ. નમસ્તે નમસ્તે, જય માતાજી, જય જહુ માતા. કેમ છો બધા મિત્રો? અરે ટોકે મોરલી ટોકે છે કોયલડી, ટોકે બગડાને માં સજણ તો મળવા હેલિયા. આટલો મનખો સુધારો ગુરુજી મારા, મળેલો મનખો સુધારો, એ સુધારો. ગુજરાતીમાં કોમેન્ટ કરો અથવા હિન્દીમાં કોમેન્ટ કરો ભાઈ. રાજપરા, રાજપરા. હર નાય ધોયે હરી ના મળે, નાય ધોયે હરી ના મળે ને યદલ પકેરી યદવસ લટકે. દાઢી વધારે પેલો વનનો મોદરો. Okay, okay. દાઢી વધારે પેલો વનનો મોદરો, ઈ પણ યદવસ લટકે. તો 53 મિત્રો હાલની અંદર જોડેલા છે, તો લાઈક કરજો અને નવા નવા અમારી ચેનલમાં આવ્યા હોય અને દિલથી અમને સપોર્ટ આપવા માગતા હોય તો અમારી ચેનલ અમારી માતાના નામથી છે.